જય Ma Banas, હર હર મહાદેવ. મિત્રો, મા બનાસના વીરપુત્રો ગ્રુપમાંથી હું army મેન ટીનાજી ઠાકોર. આપ જોઈ રહ્યા છો મિત્રો બર્ફીલા પહાડ, જે આપણા ભારતના ઉત્તરી ભાગ, જેમ કે આપણો હિમાલય પર્વત કહી શકાય. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા લેહ, લદાખ, દ્રાસ, સિયાચીનના પર્વત તમે જોઈ રહ્યા છો. અહીંયા મિત્રો કોઈ માણસ હોતું નથી. હકીકતમાં મિત્રો આ જગ્યા માણસોની છે પણ નહીં. અહીંયા ભગવાન શિવશંકરના ગણો, યક્ષ, ગંધર્વ આ લોકો રહેતા હતા. મિત્રો, અહીંયા આપણા પ્રાચીન સમયની વાત કરું તો મહાન સંતો, મહંતો, ઋષિમુનિઓ રહેતા હતા, જે પ્રકૃતિ સાથે વિલીન છે, જેમની પર ઠંડી ગરમી અસર નથી કરતી, એવા મહાભૂતો અહીંયા રહેતા હતા. મિત્રો, ધીમે ધીમે કલયુગની અંદર અત્યારે આધુનિક યુગના યંત્રો આવ્યા, એમની મદદથી માણસ અહીંયા સુધી પહોંચે છે. તો મિત્રો, જ્યાં જ્યાં માણસ જાય છે ત્યાં પ્રકૃતિનો વિનાશ નથી થાય છે. મિત્રો, અહીંયા આપણી ભારતીય સેનાના જવાનો છે. તમે જોઈ રહ્યા છો એક રીંછ ફસાણું છે ડબ્બાની અંદર, જે ડબ્બો પણ મિત્રો આપણો જ છે. પ્રકૃતિ રીતે કોઈ માણસનો પોકેલો છે અને ભૂખે મરતું આ ઠંડીને કારણે રીંછ ડબ્બાની અંદર મોઢું ઘાલે છે અને મોઢું કાઢવા માટે રીંછ ખૂબ જ પ્રયત્ન કરે છે પણ નીકળતો નથી. ભૂલથી કોઈ પોસ્ટ ડ્યુટી આપતો army જવાન તેને જોઈ જાય છે અને મિત્રો આને કાઢવા માટે પૂરી અમે ટીમ કોશિશ કરે છે, અમારી ટીમ અને અમારો સ્ટાફ જે છે મિત્રો આ હરણને જીવનદાન આપે છે. સોરી મિત્રો, આ રીંછને જીવનદાન આપે છે અને બહુ સારી રીતે એને ટોચ ચોટ બી ના લાગે, એને કોઈ યાદ ન થાય એવી રીતે બહુ શાંતિપૂર્વક અમે રિસ્ક લઈને આ જે આપણું રીંછ છે એને અમે કાઢ્યું છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને જરૂર આ વિડીયો ગમ્યો હશે અને પ્રકૃતિ દર્શન જોયા હશે. બર્ફીલા પહાડો મિત્રો ખૂબ જ મુશ્કેલ જીવન હોય છે. ઇન્ડિયન army ના જવાનો આજે જાણે છે. મિત્રો, તમે ફ્રીજની અંદર કોઈક દિવસ હાથ રાખજો 2 મિનિટ, 5 મિનિટ, 10 મિનિટ કે પોતાનું માથું રાખજો, તમને ખ્યાલ આવશે ઠંડી શું છે શિયાળાની અંદર. તો મિત્રો, અહીંયા -20, 25 નહીં, 40, 45, 50 ડિગ્રી ઠંડી પણ જાય છે મિત્રો ડિસેમ્બરથી જાન્યુઆરી મહિનાની અંદર. અને મિત્રો અહીંયા પાણી પીવાના પણ મિત્રો ફાંફા હોય છે, કેમ કે અહીંયા મિત્રો આ બરફ જે છે એને ઓગાળીને પાણી પીવામાં આવે છે. અહીંયા આપણે પેશાબ કરીએ પણ મિત્રો જલ્દીથી જલ્દી મિનિટોની અંદર, સેકન્ડની અંદર બરફ થઈ જાય છે. અહીંયા મિત્રો અમે લોકો મહિનામાં એકવાર નાહીએ છીએ અને કપડાં પણ એકાદ વાર ધોઈએ છીએ, કેમ કે મિત્રો અહીંયા અમને પરસેવો બહુ ઓછો આવે છે અને નાહીએ તો બીમાર થઈ જઈએ. અને મિત્રો અહીંયા આપણે જ્યાં પણ લોઢાને હાથ ભૂલથી પણ અડી ગયો તો મિત્રો અહીંયા આપણો હાથ સોટી જાય છે. લોઢાની અંદર ઠંડી વધારે હોય છે મિત્રો, તમે ઘરે પણ અનુભવ કરજો. અને જ્યાં ટોયલેટ જઈએ છીએ ત્યાં કેરોસીન નાખવું પડે છે મિત્રો. મારા જે જૂના જે વિડીયો છે તમે જોશો, કેરોસીનની અંદર મિત્રો બધું જમા થઈ જાય, એટલી ઠંડી હોય છે. તો એની અંદર જે કેરોસીન નાખવામાં આવે તો મિત્રો જામતું નથી કેરોસીન. તો એની અંદર ફિર પાણી બી નાખીએ અને કેરોસીન નાખીએ, એવી રીતના હોય છે.
બાકી મિત્રો, અહીંયા દૂધ છે, ફળ છે, ફૂલ છે, જે મિત્રો બિલકુલ જામી જાય છે. શાકભાજી તો મિત્રો આપણે જેમ ઘરે લાકડું કાપીએ તલવાર છરીથી, એવી રીતના અહીંયા શાકભાજીને દૂધી છે, ભીંડા છે, એમને એવી રીતના કાપવા પડે છે. ખુદનો અનુભવ બતાવશો મિત્રો. અહીંયા એવી ઠંડીમાં બધું જામી જાય છે. ખાસ કરીને કદ્દુ જે પતકોળા છે એ અહીંયા આવે છે, એમને અમે બરાબરના બળથી કાપીએ, છરીથી, ધારિયાથી, એવી રીતના કપાય મિત્રો. તો અહીંયા ખૂબ જ ઠંડીનું પ્રમાણ હોય છે મિત્રો. તમને જરૂર ભારતીય સેના એનું કામ ગમ્યું છે અને તમે તમારા દેશને પ્રેમ કરતા હોય મિત્રો, તો Ma Banas ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. હું પ્રયત્ન કરીશ તમને અહીંયા ભારતની સંસ્કૃતિ, પ્રકૃતિ બતાવવાનો. હર હર મહાદેવ, Ma Banas જય. ફરી મળીશું બીજો વિડીયોમાં.
नहीं, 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 नहीं।